નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનનો જે માર પડ્યો એની તો હજી કડ વળી નથી ત્યાં પાકિસ્તાનમાં ચાર ભાગલા પડવાની શરૂઆત થઈ છે. અને શરૂઆત જે છે એ બલુચિસ્તાનમાં જે રીતના આઝાદીનો જંગ શરૂ થયો છે અને બલુચિસ્તાનના જે નેતાઓ છે એમણે પોતાની જાતને રિપબ્લિક ઓફ બલુચિસ્તાન એટલે કે પ્રજાસત્તાક બલુચિસ્તાન જે રીતના જાહેર કરી નાખ્યું છે એ બાબત સ્પષ્ટપણે સૂચવે છે કે Pakistan જે છે એની હાલત હવે પતલી થતી જાય છે. અને મહત્વની વાત એ છે કે બલુચિસ્તાનના આ નેતાઓએ ભારત સરકારનો સંપર્ક કર્યો છે, સંયુક્ત રાષ્ટ્ર સંઘનો સંપર્ક કર્યો છે અને અમેરિકાનો સંપર્ક કરીને કહ્યું છે કે અમને પ્રજાસત્તાક બલુચિસ્તાન તરીકે જાહેર કરો, અમને માન્યતા આપો. હવે આ જે ઘટનાક્રમ છે એના કારણે ચીનના પેટમાં તેલ રેડાયું છે, કારણ કે પાકિસ્તાનનું જે બલુચિસ્તાન પ્રાંત છે એનું ભૌગોલિક અને વ્યૂહાત્મક મહત્વ, ખાસ કરીને ગ્વાદર પોર્ટ અને ચાઇના Pakistan ઇકોનોમિક કોરિડોર જે છે એ આખો બલુચિસ્તાનમાંથી પસાર થઈ રહ્યો છે. અને બલુચિસ્તાનના લોકો પાકિસ્તાનની લશ્કરને તો ઠેબે ચડાવે જ છે, પરંતુ ચીનનો આ પ્રોજેક્ટ ત્યાં સફળતાપૂર્વક પાર પાડવા દેતા નથી. એટલે ચીન પણ જે છે એ અત્યારે અસમંજસમાં મુકાઈ ગયું છે કે જો બલુચિસ્તાન પાકિસ્તાનથી અલગ થશે તો ચીને અબજો રૂપિયા ત્યાં નાખ્યા છે એની હાલત શું થશે. અને સૌથી મહત્વની વાત છે કે બલુચિસ્તાન જો પાકિસ્તાનથી અલગ થઈ જાય તો પાકિસ્તાનની હાલત પંગુ બલકે પાંગડું શા માટે થઈ શકે અને શું ખરેખર બલુચિસ્તાનમાં બાંગ્લાદેશવાળી થશે? જેમ ભારતે ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં પૂર્વ Pakistan એટલે કે બાંગ્લાદેશને પાકિસ્તાનથી અલગ પાડી દીધું હતું, તેમ આ વખતે જે ઓપરેશન સિંદૂરની ફળશ્રુતિ રૂપે બલુચિસ્તાનમાં જે પ્રજામાં ભયંકર વિદ્રોહની ચિનગારી જોવા મળે છે, જે જ્વાળામુખીનું સ્વરૂપ લઈ શકે છે, અને જો આમ ખરેખર થાય તો બલુચિસ્તાનમાં બાંગ્લાદેશવાળીનું પુનરાવર્તન થશે અને જો એ થાય તો એનું ચેઇન રિએક્શન શું થશે? આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વિના મૂલ્યે પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ જોવા મળે. ધન્યવાદ. તો મિત્રો, મેં તમને કહ્યું તેમ કે પાકિસ્તાનને હજુ ઓપરેશન સિંદૂરની કડ વળી નથી. પાકિસ્તાની લશ્કર, પાકિસ્તાની સંસદ, પાકિસ્તાનના હુકમરાનો, કઠમુલ્લાઓ, પાકિસ્તાનના ત્રાસવાદી જૂથો અને પાકિસ્તાનને જે લોકો ફંડિંગ કરી રહ્યા છે એ બધા જ અત્યારે ભારતના વલણથી ભયંકર અકળાયેલા છે. કારણ કે ભારત સરકારે કહ્યું છે કે જો હવે જે કંઈ મંત્રણા થશે એ Pakistan ઓક્યુપાઈડ કાશ્મીર અને ત્રાસવાદ અંગે જ થશે, એ સિવાય કોઈ મંત્રણાનો સ્કોપ નથી. અને સાથોસાથ ભારત સરકારે સિંધુ જળ સંધિ જે છે એને હજુ સ્થગિત રાખી છે અને એને કારણે Pakistan જે છે એ બહુ ટેન્શનમાં છે. Pakistan ટેન્શનમાં છે એના બીજું કારણ એ છે કે એક તરફ બલુચિસ્તાને તો પોતાની જાતને આઝાદ બલુચિસ્તાન અથવા તો પ્રજાસત્તાક બલુચિસ્તાન તો જાહેર કરી દીધું છે, બીજી બાજુ પાકિસ્તાનનો જે પ્રાંત છે ખૈબર પખ્તુનખ્વા, એ જે પ્રાંત છે એને અડીને એકદમ અફઘાનિસ્તાનનો વિસ્તાર છે અને અફઘાનિસ્તાનના જે તાલિબાનો છે એ ત્યાં પણ Pakistan વિરુદ્ધ સડી સંચા કર્યા કરે છે, એટલે પાકિસ્તાનના લશ્કરને એ પ્રાંતની પણ ચિંતા છે. ત્રીજું મહત્ત્વનું ડેવલપમેન્ટ એ થઈ રહ્યું છે કે પંજાબ પ્રાંત, કે જે પાકિસ્તાનનું સૌથી મહત્ત્વનું પ્રાંત છે, ત્યાં દક્ષિણ પંજાબમાં મુલતાન પ્રાંતમાં પણ હવે આઝાદી માટે અથવા તો અલગાવવાદનો એક સડબડાટ શરૂ થયો છે. આ તમામ ઘટનાક્રમના સંદર્ભમાં તમે જો આખો એક નકશો જુઓ બલુચિસ્તાનનો, તો બલુચિસ્તાનનો નકશો જુઓ તો પાકિસ્તાનનો જે કુલ ભૌગોલિક વિસ્તાર છે ને, એ કુલ ભૌગોલિક વિસ્તારમાંથી ચુમ્માલીસ ટકા જેટલો વિસ્તાર તો માત્ર બલુચિસ્તાનનો છે. હવે બલુચિસ્તાન જે છે એની વસ્તી માત્ર છ કરોડ છે. પાકિસ્તાનની કુલ ચોવીસ કરોડ વસ્તીમાંથી છ કરોડ એટલે લગભગ પચીસ ટકા જેટલી વસ્તી થઈ. પણ વિસ્તારની દૃષ્ટિએ જોવા જઈએ તો પાકિસ્તાનનો ચુમ્માલીસ ટકા વિસ્તાર જે છે એ બલુચિસ્તાન છે. હવે બલુચિસ્તાનની પ્રજાને લાગે છે કે એમને હજુ સુધી વિકાસના ફળો મળ્યા નથી. આમે પાકિસ્તાનમાં વિકાસ જેવું તો છે જ નહીં, પરંતુ બલુચિસ્તાન જે છે એ પાકિસ્તાનનું સૌથી ગરીબ પ્રાંત છે, સૌથી વધુ અવિકસિત છે. અહીંયા કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું નથી, અહીંયા ભયંકર ગરીબી છે, બેકારી છે અને પ્રજાનું સતત શોષણ થતું રહે છે. અને જેને કહી શકાય ને કે હ્યુમન રાઇટ્સ વાયોલેશન, એટલે માનવ અધિકારોનું સૌથી વધુ હનન જે છે અહીંયા થયું છે. હવે આ આખો જે વિસ્તાર છે એ પંચાણું ટકા વિસ્તાર જે છે એ ખડકાળ છે, પથરાળ વિસ્તાર છે, પરંતુ આ એકમાત્ર વિસ્તાર એવો છે કે જે પાકિસ્તાનને સૌથી વધુ આવક રડી આપે છે. તમને નવાઈ લાગશે કે આ વિસ્તાર આવક કઈ રીતના રડી આપી શકે, કારણ કે પાકિસ્તાનમાં જેટલો પણ કુદરતી ગેસનો જે સૌથી વધુ વિપુલ જથ્થો છે એ આ પ્રદેશમાં છે. એટલું જ નહીં, અહીંયા આગળ સોનું, ચાંદી, હીરા, પ્લેટિનમ અને જેને કહી શકાય ને કે રેર અર્થ મેટલ્સ, કે જેની પાછળ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પણ ગાંડા થાય છે અને યુક્રેનની અંદરથી એમને રેર મેટલ અર્થ જે છે એનું ખનન અને ઉત્ખનન કરવું છે, એ રેર મેટલ અર્થ જે છે એ આ વિસ્તારમાં છે. એવું કહેવાય છે કે અહીંયા ખનિજ તેલના પણ જબરજસ્ત નીચે ભૂગર્ભમાં કુવાઓ નીકળી શકે તેમ છે અને સોનાનો વિપુલ જથ્થો અહીંયાથી મળી શકે એવું જીઓલોજીકલ સર્વેમાં બહાર આવ્યું છે. હવે કૃષિલાયક જમીન જે છે ને એ અહીંયા માત્ર પાંચ ટકા છે, પરંતુ એ જમીન એટલી બધી ફળદ્રુપ છે કે પાકિસ્તાનનું ફ્રૂટ બાઉલ એટલે કે પાકિસ્તાનમાં સૌથી વધુ ફ્રૂટ્સ, ફળો આ પ્રદેશમાં ઉત્પન્ન થાય છે કૃષિની દ્રષ્ટિએ. એટલું જ નહીં, આ વિસ્તાર એવો છે કે જ્યાં સૌથી વધુ ડ્રાય ફ્રૂટ્સ, જેને આપણે સૂકો મેવો કહીએ છીએ, એ આખા પાકિસ્તાનની જરૂરિયાત જે છે એ આ એકમાત્ર પ્રાંત છે કે જ્યાંથી પૂરું પડે છે. પરંતુ આ પ્રાંતનો વિકાસ જે છે એ Pakistan કરતું નથી, બલકે પંજાબના વગદાર લોકો, લશ્કરના ઉચ્ચ અધિકારીઓ અહીં આવીને પ્રજાનું શોષણ કરે છે, પરંતુ અહીંની પ્રજાને ઉપર આવવા દેતા નથી. અહીંયાથી જે આવક આવે છે એનાથી લશ્કરના અધિકારીઓ શસ્ત્રો ખરીદે છે, પોતાની અય્યાસીઓ કરે છે, થોડું ઘણી રકમ સરકારમાં જાય છે, પણ અહીંની પ્રજાનું કલ્યાણ થતું નથી. હવે આ બલુચિસ્તાન જે છે એનો તમે જો ભૌગોલિક નકશો જુઓ તો ઉત્તર પૂર્વ વિસ્તાર જે છે ત્યાં મેં તમને અગાઉ કહ્યું તેમ ખૈબર પખ્તુનવા વિસ્તાર છે અને એ વિસ્તાર જે છે ત્યાંની પ્રજા Pakistan વિરોધી છે. હવે પશ્ચિમની સરહદ જે છે એ ઈરાનને લાગુ પડે છે, એટલે Pakistan અને ઈરાન વચ્ચેની જે સરહદ જે છે એમાં બફર સ્ટેટ તરીકે બલુચિસ્તાન છે. અને ઈરાન અને પાકિસ્તાનના સંબંધો વખાણવા લાયક તો નથી જ. ઉત્તરમાં અફઘાનિસ્તાન છે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાનને આજની તારીખે લિટરલી જેને કહી શકાય ને કે વેર જેવી સ્થિતિ છે. અફઘાનિસ્તાનના લોકો માને છે કે પાકિસ્તાને એમની સાથે ગદ્દારી કરી છે. અને દક્ષિણ જે છે એ દક્ષિણનો વિસ્તાર જે છે એ અરબી સમુદ્ર છે. હવે આ અરબી સમુદ્ર જે દક્ષિણે છે એનું સ્થાન અત્યંત વ્યૂહાત્મક એટલા માટે છે કે ત્યાં ગ્વાદર પોર્ટ છે અને આ ગ્વાદર પોર્ટ એવું પોર્ટ છે કે જેને ચીન ડેવલપ કરી રહ્યું છે અને ચીન માટે ગ્વાદર પોર્ટ એ સંરક્ષણની દ્રષ્ટિએ, ચીનની પોતાની સુરક્ષાની દ્રષ્ટિએ, ચીન માટે વેપારી દ્રષ્ટિએ અને એક એવા નાકા તરીકે કે જ્યાંથી એ અમેરિકા અને યુરોપ અને બ્રિટનથી જતા આવતા જેટલા પણ વેસલ્સ, એટલે કે જેને મર્ચન્ટ નેવી અને લશ્કરી વહાણ કે સબમરીન કે કશું પણ થાય તો એના પર નજર રાખી શકે એટલું વ્યૂહાત્મક લોકેશન છે. અને ગ્વાદર બંદરની સાથોસાથ ચીન જે છે ત્યાં ચાઇના Pakistan ઇકોનોમિક કોરિડોર જે છે એ ડેવલપ કરી રહ્યું છે. હવે બલુચિસ્તાનની પ્રજા જે છે એને આ બંને પ્રોજેક્ટ ગમતા નથી, એટલે અવારનવાર ચીની શ્રમિકો ત્યાં કામ કરે છે એને બલુચિસ્તાનની પ્રજા મારે છે અને આ પ્રોજેક્ટ જે છે એ ઝડપે કામ થવું જોઈએ એ થઈ નથી રહ્યું. ટૂંકમાં ચીન અને Pakistan, પાકિસ્તાનની આર્મી દુઃખી છે અને ચીનના જે શ્રમિકો છે એ લોકો અત્યંત પરેશાન છે, કારણ કે બલુચિસ્તાનની પ્રજા પ્રજા કે જે આઝાદીનો સંઘર્ષ કરી રહી છે, બલુચિસ્તાનના નેતાઓ કે જે જદ્દોજહદમાં છે કે ભાઈ અમારા રાષ્ટ્રને અમે ક્યારે સૌથી વધુ ઝડપથી એની માન્યતા પ્રાપ્ત કરીએ અને એને પ્રજાસત્તાક રાજ્યનો રાષ્ટ્રનો દરજ્જો મળે, કારણ કે એ લોકોની દલીલ એવી છે કે બલુચિસ્તાન કદી પાકિસ્તાનનો ભાગ હતું જ નહીં. સ્મરણ રહે કે આઝાદી મળી ત્યારે ભારત કરતાં પહેલાં ઇતિહાસના કેટલાક જે સંદર્ભો હું વાંચતો હતો, ભારત કરતાં પહેલાં ભારતની આઝાદી પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ મળી. અગિયારમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બલુચિસ્તાન પ્રાંતે પોતાની જાતને આઝાદ જાહેર કરી દીધું હતું અને બ્રિટિશ જે કમિશનર હતા એમને એ વાત સ્વીકારી લીધી હતી. અને ત્યારે કાલાત રાજાઓ જે છે એમનું ત્યાં શાસન હતું. જેમ જમ્મુ કાશ્મીરમાં હરિસિંહનું શાસન હતું એમ ત્યાં કાલાત રાજાઓનું શાસન હતું. અને કાલાત રાજા જે છે એ કદી નહોતા ઈચ્છતા કે એમનું જે તંત્ર જે છે એ પાકિસ્તાનનો ભાગ બને, એટલે એમણે કદી Pakistan સાથે વિલીનીકરણ માટે સંમતિ નહોતી દર્શાવી. પરંતુ મોહમ્મદ અલી જીના જે છે એ બલુચિસ્તાનનું મહત્ત્વ સમજતા હતા, એટલે એમણે કાલાત પરિવારમાં ભાગલા પડાવ્યા. અને જે કાલાત પરિવારમાં ભાગલા પડ્યા એમાં એક ભાઈ પાસેથી એમણે વિલીનીકરણનો દસ્તાવેજ જે છે એ સહી કરાવી લીધો અને એટલે બળજબરીપૂર્વક બલુચિસ્તાનની પ્રજાની રાય સુમારી લીધા વિના, બલુચિસ્તાનની પ્રજાનો જનમત લીધા સિવાય, બલુચિસ્તાનની પ્રજાને વિશ્વાસમાં લીધા સિવાય માર્ચ ઓગણીસો ને અડતાલીસમાં બલુચિસ્તાનનું વિલીનીકરણ જે છે એ પાકિસ્તાનમાં થયું. પરંતુ બલુચિસ્તાનની પ્રજા જે છે એને એનો સતત વિરોધ કર્યો. ઓગણીસો ને અડતાલીસમાં પણ વિરોધ થયો, ઓગણીસો અઠ્ઠાવન ઓગણસાઠમાં એનો વિરોધ થયો, ઓગણીસો બાસઠ ત્રેસઠમાં સશસ્ત્ર અથડામણો થઈ, ઓગણીસો પાસઠમાં એનો વિરોધ થયો અને ઓગણીસો તોતેરથી ઓગણીસો સિત્યોતેર સુધી તો જબરજસ્ત મુવમેન્ટ ચાલી, જેને Pakistan હંમેશા અલગાવવાદી મુવમેન્ટ તરીકે ઓળખાવતું હતું. અને બે હજાર ત્રણથી તો અલગ બલુચિસ્તાન રાષ્ટ્ર માટેની એક આખી ઝુંબેશ થઈ છે અને એ ઝુંબેશમાં ભારત, અમેરિકા અને સંયુક્ત રાષ્ટ્ર સંઘ સમક્ષ એ લોકોએ અનેક વખત આવેદનપત્રો આપ્યા છે અને ભારતને વિનંતી કરી છે કે મહેરબાની કરીને અમને પડોશી દેશ તરીકે સ્વીકારો અને અમને માન્યતા આપો. હવે બલુચિસ્તાનનું વ્યૂહાત્મક મહત્વ મેં તમને અગાઉ સમજાવ્યું કે જો બલુચિસ્તાન પાકિસ્તાનથી અલગ થઈ જાય તો હાલત પાકિસ્તાનની કેટલી પતલી થાય તમને કહું. આજે Pakistan જે છે ને એ ભારતનું પડોશી રાષ્ટ્ર તો છે, પરંતુ એની પાસે ડેપ્થ નથી. ડેપ્થ એટલે કે ઊંડાણ નથી. માની લો કે ભારતનું એરફોર્સ જે છે એ Pakistan પર એટેક કરે તો Pakistan પાસે એટલી બધી ડેપ્થ નથી. એ જે કંઈ ડેપ્થ છે એ બલુચિસ્તાનને કારણે છે. હવે જો બલુચિસ્તાન પાકિસ્તાનનો ભાગ ના રહે તો લાઇન ઓફ કંટ્રોલ કે ઇન્ટરનેશનલ બોર્ડરથી પણ આપણે ત્રણસો કિલોમીટર અંદર જે માર કરવાની ક્ષમતા જે છે એમાં પાકિસ્તાનને બચાવ માટેનો અથવા તો ડિફેન્સ માટેનો કોઈ સ્કોપ જ નહીં રહે. એટલે પાકિસ્તાની લશ્કર જે છે એ બલુચિસ્તાનમાં જઈને ત્યાં એને કંટ્રોલ કરવાની કોશિશ કરી રહ્યું છે. પરંતુ હવે ઓફ લેટ પાકિસ્તાની લશ્કરને બલુચિસ્તાન લિબરેશન આર્મી જે છે એ ભારે પડી રહી છે. તમને જો યાદ હોય તો એક મહિના પહેલાં પહેલગામની ઘટના બની એ પહેલાંની વાત કરું તો ઝફર એક્સપ્રેસ જે પાકિસ્તાનનો હતો એનું બલુચિસ્તાન લિબરેશન આર્મીએ હાઈજેક કરી લીધું હતું. એટલું જ નહીં, એ હાઈજેક કરેલી ટ્રેનને છોડાવવા માટે પાકિસ્તાની લશ્કરના અધિકારીઓને જવાનો આવ્યો તો લગભગ ચારસો જેટલા પાકિસ્તાની સેનાના લોકોનો ખાત્મો આ બલુચિસ્તાન લિબરેશન આર્મીએ બોલાવી દીધો હતો. અત્યારે બલુચિસ્તાન લિબરેશન આર્મીનો કંટ્રોલ અને બલુચિસ્તાનની પ્રજા જે છે એ પાકિસ્તાની લશ્કરી વિરોધી એટલી બધી થઈ ગઈ છે કે બલુચિસ્તાનનું જે કેપિટલ કહી શકાય અથવા તો જે મુખ્ય શહેર ક્વેટા, એ ક્વેટામાં પાકિસ્તાની આર્મી સવારના પાંચથી કે સાંજના પાંચ સુધી જ ક્વેટાની ગલીઓમાં ફરી શકે છે. સાંજના પાંચ પછી પાકિસ્તાનની લશ્કરની તાકાત નથી કે જેને કહી શકાય ને લાઇટો બંધ થાય પછી કે એ ક્વેટાની ગલીઓમાં ફરી શકે, કારણ કે પ્રજાનો આક્રોશ જે છે એ જ્વાળામુખીની માફક ભભૂકી રહ્યો છે અને એ લોકો આર્મીને દેખો ત્યાંથી મારવાની વાત કરે છે. અને બલુચિસ્તાનના સિત્તેરથી એંશી ટકા વિસ્તાર એવા છે કે જ્યાં બલુચિસ્તાનની પ્રજા અને બલુચિસ્તાનની આર્મીનો એટલો બધો કડક છે કે પાકિસ્તાની લશ્કર ત્યાં જઈ શકતું નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે આજે Pakistan બલુચિસ્તાનના મુદ્દે પરેશાન છે. ભારતે એક તો Pakistan ઓક્યુપાઈડ કાશ્મીર અને સિંધુ જળ નદીનું જે સંધિ હતી એ હજુ સ્થગિત રાખી છે, એનાથી પણ Pakistan પરેશાન છે. બીજું કે Pakistan હંમેશા જે ન્યુક્લિયર બ્લેકમેલિંગ કરતું હતું કે અમારી પાસે ન્યુક્લિયર વેપન્સ છે, આ વખતે ભારતે પાકિસ્તાનની કેડ ભાંગી નાખી છે. એના અગિયાર જેટલા એરબેઝ તો તોડી નાખ્યા છે, એની એર ડિફેન્સ સિસ્ટમ તોડી નાખી છે અને ન્યુક્લિયર બોમ્બ એટલે કે પરમાણ્વીય બોમ્બ એર ડિફેન્સ અને એરબેઝથી લઈને ભારત પર છોડવાની ક્ષમતા જે છે એ કદાચ આગામી પાંચ વર્ષ સુધી એ લોકો ડેવલપ કરી શકે એવી સ્થિતિ પણ નથી. એવી પણ વાત ચાલે છે કે અમુક જગ્યાએ તો બ્રહ્મોસ મિસાઇલથી એટલા ડીપ અંદર ઘા પડ્યા છે ટનલની અંદર કે રેડિયેશનની પણ એક તબક્કે બીક લાગી હતી. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે Pakistan આ વખતે એકલું અટુલું પડી ગયું છે. એ જે ધારતું હતું એ મુજબ મુસ્લિમ દેશોનું એને સમર્થન મળ્યું નહીં, અફઘાનિસ્તાન એની વિરુદ્ધમાં છે, માત્ર તુર્કી અને અઝરબૈજાન જેવા દેશોથી કંઈ થતું નથી. ચીન પણ બહુ જ જેને કહી શકે ને નાપી તોલીને પાકિસ્તાનનો સાથ આપી રહ્યું છે. તો બીજી તરફ World Bank, International Monetary Fund, Asian Development Bank, બધી જગ્યાએ ભારત સરકાર હવે રજૂઆત કરી રહ્યું છે અને ભારતનું આખું પ્રતિનિધિ મંડળ જે છે એ વિશ્વના મહત્ત્વના દેશો પાસે જઈને Pakistan કેટલો બધો ત્રાસવાદ ફેલાવી રહ્યું છે એ અંગે ડોઝિયર બનાવીને બધી રજૂઆત કરી રહ્યા છે. ત્યારે જનરલ મુનીર અને પાકિસ્તાની શાસકો વચ્ચે પણ અત્યારે વૈચારિક મતભેદ છે અને એવી વાત ચાલી રહી છે કે ટૂંક સમયમાં જનરલ મુનીરને હટાવવામાં આવશે અથવા તો જનરલ મુનીર જે છે એ પાકિસ્તાનમાં બળવો કરશે.
વાતનો સાર એ કે બલુચિસ્તાનમાં જે વિદ્રોહની ચિનગારી જ્વાળામુખીનું સ્વરૂપ લઈ રહી છે, ત્યારે પાકિસ્તાનમાં ફરી એકવાર બાંગ્લાદેશવાળી થાય તો નવાઈ પામવા જેવું નથી. અને જો બલુચિસ્તાનમાં બાંગ્લાદેશવાળી થાય અને બલુચિસ્તાન અલગ પ્રાંત બને તો લખી રાખજો કે ખૈબર પખ્તુનવા પણ એક નવો પ્રાંત બનવા જઈ રહ્યું છે. પંજાબમાં પણ વિઘટનવાદની ચળવળ જે છે એ ઉગ્ર બનશે અને Pakistan જો નહીં સુધરે તો પાકિસ્તાનનું પતન એ ભીત પર લખાયેલા સત્ય સમાન છે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, બલુચિસ્તાન અલગ રાષ્ટ્ર બને, બલુચિસ્તાનને કારણે પાકિસ્તાનમાં બાંગ્લાદેશ જેવી ઘટનાનું પુનરાવર્તન થાય, પાકિસ્તાનના ભાગલા પડે તો આવનારા દિવસોમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય? તમારા અવલોકનો અને ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.